હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara election ward number 6ના કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા આજરોજ દર અઠવાડિયે મળતી સ્થાયી સમિતિની બેઠકમાં પોતાની રજૂઆત મૂકી. આવનારા 22 જાન્યુઆરીના રોજ જ્યારે અયોધ્યા ખાતે રામલલ્લા બિરાજમાન થશે ત્યારે Vadodara શહેરમાં પણ ભક્તિમય વાતાવરણ નજરે જોવા મળી શકશે. આ 22 તારીખે Vadodara શહેરમાં તમામ જે નોનવેજ અને લારી ગલ્લા બંધ રાખવા અનુરોધ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર 6ના મ્યુનિસિપલ કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા Vadodara મ્યુનિસિપલ કમિશનરને પણ આ મામલે રજૂઆત કરી છે. મ્યુનિસિપલ કમિશનરે તેઓને આ આશ્વાસન આપ્યું છે, વહેલી તકે આ મામલે વિચારણા કરી યોગ્ય નિર્ણય લઈને જાણ કરવામાં આવશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું.
22 જાન્યુઆરી 2024ના દિવસે એ કહેવાય છે કે એક ઐતિહાસિક દિવસ બનવા જઈ રહ્યો છે. વર્ષોથી લોકોની જે પ્રતિ એ હતી, લોકો વેઇટ કરતા હતા કે ભવ્ય રામ મંદિર નિર્માણ થાય અને 22 જાન્યુઆરી 2024નો દિવસ એ નક્કી થયો છે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એ મંદિરમાં જે પૂજા અર્ચના થઈ જવાની છે અને રામ જન્મભૂમિનું પબ્લિક માટે રામલલાના દર્શન માટે ખુલ્લું મૂકવાના છે. ત્યારે એ દિવસ આખા ભારત દેશમાં એક દિવાળીનો દિવસ છે. કહેવાય છે કે લોકો વર્ષોથી એની રાહ જોતા હતા અને એ દિવસ આવવાનો છે. ત્યારે 22 જાન્યુઆરી 2024ના દિવસે Vadodara શહેરમાં પણ લોકો ભવ્ય ઉજવણી કરવા માટે પણ આતુર છે અને અલગ અલગ પ્રોગ્રામો થવા જઈ રહ્યા છે, જેમાં રામ મંદિરમાં સુંદરકાંડનો પ્રોગ્રામ હોય, ભજનનો પ્રોગ્રામ હોય, મોટી રામલલ્લા માટેની મોટી રેલી કાઢવાની હોય, ભવ્ય શોભાયાત્રા કાઢવાની હોય, ઘણા બધા પ્રોગ્રામો થવા જઈ રહ્યા છે. તો એ સંદર્ભમાં આજે સ્ટેન્ડિંગ કમિટીમાં અમે સૌ સભ્યોએ પણ એક રજૂઆત કરી છે કે Vadodara શહેરમાં આપણે ત્યાં જે નોનવેજની લારી હોય, દુકાનો હોય, એ 22 તારીખે સંપૂર્ણ બંધ રહે અને સૌ લોકો એક ભક્તિભાવવાળા વાતાવરણમાં જોડાય અને લોકો ખૂબ રામલલ્લાના પ્રાર્થના કરે, એમના ભક્તિભાવ પૂર્ણ કરીને Vadodara શહેરમાં પણ એક દિવાળી જેવો માહોલ બનાવે. એના સંદર્ભમાં અમે કમિશનર સાહેબને, ચેરમેન સાહેબને રજૂઆત કરી છે.
ડ્રેનેજના વરસાદી ગટરના જે કામો હતા, જે પૂર્વ વિસ્તારના બે કામો, એને મુલતવી રખાય છે, શું કહેશો વિવાદિત?
જે કામો મુલતવી રખાયા છે એના માટે સ્ટડી કંઈક કરવા માટેની ચેરમેનશ્રીની હતી કે એના પર થોડા વધારે અભ્યાસ કરવાનો છે, એના માટે કંઈક મુલતવી રાખ્યા છે. વધુ વિગત તમને ચેરમેનશ્રી આપી શકશે.